નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતમાં અને મારું નામ છે રેહાન જુનેજા. આ વિડીયોમાં આપણે એક આગોતરું એંધાણ આપીશું કે જે 29-30 તારીખ પછી શું થવાનું છે ગુજરાતમાં, કેવા વરસાદ જોવા મળી શકે છે. આપણે 20થી 30 તારીખની અપડેટ આપી છે, પણ એમાં વરસાદી ગતિવિધિ કદાચ જે આપણે અનુમાન આપી રહ્યા છે કે 30 તારીખથી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ, પહેલાં તમને આગોતરું એંધાણ આપી દીધું છે થોડું કે થોડીક વરસાદની ગતિવિધિ 30 તારીખ બાદ વધવાની શક્યતા લાગી રહી છે. હજુ પણ મને ગુજરાત ઉપર સિસ્ટમ ડાયરેક્ટ આવે એવી શક્યતા ઓછી લાગી રહી છે, છતાં અમુક મોડેલોના જે અત્યારની સ્થિતિ પ્રમાણે જે અપડેટ આવી છે એ પ્રમાણે, જે મોડેલની અપડેટ આવી છે એ પ્રમાણે સિસ્ટમ કદાચ ગુજરાત ઉપર પણ આવી શકે છે એવા મોડલ દર્શાવી રહ્યા છે. પણ અત્યારની આ અપડેટ છે માત્ર 50થી, મતલબ કે 50થી 75% એવી શક્યતા માનવી કે આ સિસ્ટમ એવી, 75% નહીં, 50% તમને માની લ્યો કે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને હજી 50% આપણે એના ઉપર શ્યોર નથી કે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે. પણ હવે એક વાત તમે મગજમાં બેસાડી લેજો કે ચોમાસું વિદાય થયા બાદ પણ વરસાદ જોવા મળતા હોય છે, એ આપણે જોયું છે. ઘણા વર્ષોમાં એવા જોયું છે કે ચોમાસાની વિદાય બાદ પણ વરસાદ જોવા મળતા હોય છે. તો એનો મતલબ એવો નથી કે મિત્રો જ્યાં ચોમાસાની વિદાય થઈ ગઈ છે ત્યાં વરસાદ ન થશે. અમુકના કહેવા પ્રમાણે એવો છે કે અમુક લોકો એવું કહે છે કે વરસાદ હવે ચોમાસું વીત્યા બાદ વરસાદ ન આવશે, આમ થશે ને તેમ. તો એ પ્રમાણે કોઈ નથી. વરસાદ છે એ ચોમાસું વિદાય થાય એના બાદ પણ વરસાદ જોવા મળતા હોય છે, એમાં કોઈ જાતની શંકા નથી હોતી. પણ અત્યારની જે અપડેટ છે એ પ્રમાણે, લેટેસ્ટ વેધર મોડલની અપડેટ છે એ પ્રમાણે ગુજરાતની અંદર 29 તારીખથી વરસાદના વિસ્તારોની અંદર મોટો વધારો જોવા મળી શકે છે. પહેલાં એવી શક્યતા હતી કે થોડો ઘણો વધારો જોવા મળશે, પણ હવે સિસ્ટમ કદાચ અરબ સાગરમાં પણ આવી શકે છે આ સિસ્ટમ, અને કદાચ આ સિસ્ટમ એ સમયે વેલમાર્ક લો પ્રેશર આસપાસ જોવા મળી શકે છે. પણ અત્યારની શક્યતા માત્ર 50% ગણીને ચાલુ કે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે. ગુજરાત ઉપર આવે કે ના આવે, પણ મુંબઈ આસપાસ આવશે તો પણ દક્ષિણ ગુજરાતની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે એને વધુ અસર કરતા રહેશે એવી શક્યતા મને લાગી રહી છે હાલ, જેની શક્યતા 60થી 70% ગણીને ચાલુ કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રને વધુ લાભ મળી શકે છે આ સિસ્ટમનો. બાકી વિસ્તારની અંદર કેવા વરસાદ થશે, કેવા વાતાવરણ જોવા મળે, કેવા વરસાદ થશે અને કયા વિસ્તારની અંદર વધુ વરસાદ પડશે એની અપડેટ છે આગળ આપવામાં આવશે. અત્યારે આગોતરું એંધાણમાં એવું છે કે બંગાળાની ખાડીમાં જે સિસ્ટમ જે હવે બનશે એ સિસ્ટમ કદાચ મધ્ય ભારત થઈ અને મુંબઈ આસપાસથી થઈ અને અરબ સાગર સુધી આવી શકે છે અને કદાચ અમુક મોડલના એવા સંકેત છે કે ગુજરાત પરથી પસાર થશે. અમુક મોડલ એવો બતાવી રહ્યા છે કે ગુજરાતની નજીક સૌરાષ્ટ્રના ભાગો પરથી થઈ અને અરબ સાગરમાં જાય એવી શક્યતા લાગી રહી છે. તો હવે એ જોવાનું રહ્યું કે મોડલ છે આ વર્ષે કોઈ સટીક નથી રહેતું. ECMWF છે કદાચ થોડુંક સટીક રહે છે, બાકી જીએફએસ વગર છે એ આપણા એના પગ ઉપર નથી હાલતું. પણ હવે જોવાનું એ રહ્યું કે કયું મોડલ છે એ સટીક નીકળે છે અને કયા મોડલના અનુસાર આ સિસ્ટમ ટ્રેક ઉપર ચાલે છે. સિસ્ટમના ટ્રેક ઉપર મિત્રો આધાર છે. તમને પહેલાથી આપણે કહી દીધું કે સિસ્ટમના ટ્રેક ઉપર આધાર હોય છે. સિસ્ટમ આપણે પહેલા અનુમાન આપી દીધું અને સિસ્ટમ થોડીક ઉપર જાય તો પણ વિસ્તાર છે એમાં બદલાવ થવાની શક્યતા પૂરેપૂરી રહેતી હોય છે. તો સિસ્ટમના ટ્રેક ઉપર મિત્રો બહુ એના ઉપર આધાર રાખવો પડે છે. સિસ્ટમ જ્યાં જાય ત્યાં વરસાદની ગતિવિધિ છે એ વધુ જોવા મળતી હોય છે, જે આપણે ઘણા વર્ષોથી જોયું છે અને આ વર્ષે તો આ પ્રમાણે પેટર્ન જોવા મળી રહી છે. જે અનુમાન આપે છે એ સ્થિતિ થતી નથી આ વર્ષે, એવો બની રહ્યો છે. હવે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે તેની અપડેટ આપીએ, ત્યારબાદ આ સિસ્ટમની ચર્ચા કરતા રહીશું. તો આજે શોર્ટ અને ટૂંક અપડેટ આજના વરસાદની પહેલા આપી દઈએ આપણે. તો આજે દક્ષિણ સૌરાષ્ટ્રમાં વધારે શક્યતા લાગેલી છે વરસાદની. દક્ષિણ ગુજરાતમાં સુરત આસપાસ સવારથી ધોધમાર વરસાદ પડી ગયો છે અને લગભગ 3થી 4 ઇંચ સુધીના આંકડા પણ આપણે મતલબ કે આપણી પાસે અમુક આવ્યા છે કે 3થી 4 ઇંચ સુધીનો વરસાદ જોવા મળે છે વરાછા આસપાસના વિસ્તારોની અંદર. તો હવે કેટલા ઇંચ વરસાદ પડે છે તો જ્યારે સાચો આંકડો સરકારી આવશે ત્યાં જ ખબર પડશે, બાકી જેવા લોકો છે તેવી વાતો થશે. તો વરસાદ છે કદાચ 2 ઇંચ કરતાં તો ઉપર જશે એવી શક્યતા મને લાગી રહી છે અને પૂરેપૂરી એવી ઉમ્મીદ પણ મને લાગી રહી છે કે સિસ્ટમ મતલબ કે જે વરસાદ છે એ 2 ઇંચ કરતાં તો ઉપર જ જોવા મળશે અથવા 2 ઇંચ આસપાસ થશે. પણ હવે 4 ઇંચ સુધીના વરસાદના આંકડા આવી રહ્યા છે તો આપણે જોઈએ છે કે હવે કેટલા ઇંચ વરસાદ જોવા મળ્યો છે. હવે આપણે આજના વરસાદની માહિતી તમને આપીશું. તો ત્યાં સિસ્ટમના ટ્રેકની આપણે વાત કરતા નહીં તો ત્યાં સુધી આ બધું ડાઉનલોડ થઈ જાય. તો સિસ્ટમનો ટ્રેક છે અત્યારની સ્થિતિ પ્રમાણે અત્યારે ક્યારે સિસ્ટમ બનશે તમને જોઈ લો. આજે 19 તારીખ થઈ ગઈ છે. આજના વરસાદની વિસ્તારોની વાત કરીએ સૌથી પહેલા તો આજે દક્ષિણ સૌરાષ્ટ્રની સાથે સાથે પૂર્વ સૌરાષ્ટ્રમાં વધુ શક્યતા છે, જેમાં આપણે આજે આપણે સમજાવીશું બોલીને. તો એમાં ભાવનગર, અમરેલી આ વિસ્તારો છે, બોટાદ આસપાસના વિસ્તારો છે, ત્યાં વધુ શક્યતા રહેશે અને ત્યાં ક્યાંક ક્યાંક પાળજોગ જેવો વરસાદ જોવા મળી શકે છે એવી શક્યતા લાગી રહી છે. અમરેલી, ભાવનગર અને જે મહુવા આજુબાજુનો વિસ્તાર છે, અલંગ, તળાજા આ વિસ્તારોની અંદર વધારે શક્યતા રહેશે. પાલીતાણા આસપાસ ત્યાં આજે પારજોગ હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, પારજોગ જેવા વરસાદ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે મંડાણી વરસાદ જે જોવા મળતા હોય છે જોવા મળી શકે છે. અને આજે દેવભૂમિ દ્વારકા, જામનગર આસપાસ પણ શક્યતા રહેશે વરસાદની, ત્યાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળે એવી શક્યતા આપણે લાગેલી છે. અને જુનાગઢ અને રાજકોટ આ વિસ્તારો છે ત્યાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે, પણ અમરેલી, ભાવનગર કરતાં થોડી ઓછું વરસાદની ગતિવિધિ જોવા મળે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, નડિયાદ આસપાસ વરસાદ જોવા મળી શકે છે. બાકી વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને ઉત્તર ગુજરાતના ભાગમાં પણ જે છૂટો છવાયો એકલ દોકલ વિસ્તારોની અંદર લોકલ વાઇઝ જે એક્ટિવિટી થતી હોય છે તે થાય તો થાય. અને દક્ષિણ ગુજરાતમાં તો સવારથી ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અને અત્યારે પણ આજે બપોર બાદ પણ સુરત, વલસાડ આસપાસ અને જે વ્યારા, આહવા અને આ વિસ્તારો છે તાપી આસપાસ ત્યાં વધુ શક્યતા રહેશે અને ત્યાં ગાજવીજ સાથે ક્યાં ક્યાંક સારા વરસાદ જોવા મળી શકે છે એવી શક્યતા લાગી રહી છે. બાકી સૌરાષ્ટ્રના જે પોરબંદર આસપાસ ત્યાં વરસાદની ગતિ નહીવત જોવા મળી શકે છે અને મોરબી, સુરેન્દ્રનગર આસપાસ પણ આ રાત સુધીમાં વરસાદની ગતિવિધિમાં ક્યાં ક્યાંક જોવા મળે એવી શક્યતા આ વરસાદની ગતિવિધિ લાગી રહી છે. જ્યારે કચ્છના ભાગોની અંદર ખાસ શક્યતા આજે નથી લાગતી. અરબના પવનો જોવા મળી શકે છે અને વાદળછાયું વાતાવરણ એકલ દોકલ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. બાકી વરસાદ છે કચ્છની અંદર જોવા મળે એવી શક્યતા નથી. રાત આસપાસ સુરેન્દ્રનગર આસપાસ આ જે ટીસી છે એ પહોંચી શકે છે એવી શક્યતા લાગી રહી છે. તો આ તો આજના વરસાદની વાત રહી. હવે બંગાળની ખાડીની સિસ્ટમની વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમની જે આપણે એનો ટ્રેક જોઈએ તો આ સિસ્ટમ નેટ ઓછો ચાલી રહ્યો છે થોડો. તો આ પ્રમાણે આ સિસ્ટમ છે. ટ્રેક આજે આપણે નથી બતાવી શકતા, કારણ કે થોડો આમાં પ્રોબ્લેમ આલે છે નેટમાં, એટલા માટે આપણે ટ્રાય કરી રહ્યા છીએ. સિસ્ટમના ટ્રેક છે એ આપણે આ પ્રમાણે જોવા મળી શકે છે. મહારાષ્ટ્ર આસપાસ સિસ્ટમ આવી શકે છે અને અરબ સાગરમાં સિસ્ટમ છે 28, 29 તારીખ આસપાસ એન્ટ્રી લેવી શક્યતા આપણે લાગી રહી છે. તો સિસ્ટમના ટ્રેક અને એની વિશેની સંપૂર્ણ માહિતી છે આપણે આવતીકાલના નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. અત્યારે આ વિડીયોમાં આટલું જ. આજે ક્યાં ક્યાં વરસાદ જોવા મળી શકે તેની ડબલ આપણે ટૂંકી અને શોર્ટ અપડેટ તમને આપી અને કયા વિસ્તારોની અંદર વધુ વરસાદ જોવા મળી શકે અને સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે ના આવશે એની અપડેટ છે એ ચોક્કસ આગળ ખબર પડશે. બાકી અત્યારે એટલું માનીને ચાલુ કે ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ છે એ 28 તારીખ આસપાસથી, 27, 28 તારીખ આસપાસથી વધી શકે છે. જ્યારે 29, 30 તારીખ આસપાસ આ વિસ્તારોની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વધારે વરસાદ જોવા મળી શકે છે એવી શક્યતા અત્યારે અપડેટ, લેટેસ્ટ વેધર મોડલની અપડેટ છે એ પ્રમાણે લાગી છે. હવે સિસ્ટમ ડાયરેક્ટ ગુજરાત ઉપર આવશે, ના આવશે અને કયા વિસ્તારની અંદર વધુ વરસાદ પડશે એની ચોક્કસ આગળ ખબર પડશે. મને અત્યારની સ્થિતિ પ્રમાણે એવું જ લાગી રહ્યું છે કે આ મિત્રો રાઉન્ડ સાર્વત્રિક મને નથી લાગતો. આ અત્યારની વેધર મોડલોની, લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ છે, એમાં ફેરફાર થવાની શક્યતા લાગી રહી છે. પછી જોઈ જઈને કોમેન્ટ ના કરજો મિત્રો, અત્યારે મને એવું લાગી રહ્યું છે. આજની અપડેટ છે, આજે તારીખ 19 તારીખ થઈ ગઈ છે, 19 સપ્ટેમ્બર છે આજે. તો આજની 19 તારીખની, 19 તારીખે બપોરે 2 વાગ્યાની આ અપડેટ છે, એમાં સાર્વત્રિક રાઉન્ડ નથી લાગતો. એના બાદ કોઈ જાતના ફેરફાર હશે, સિસ્ટમ વધુ ઉપર આવશે તો સાર્વત્રિક રાઉન્ડ પર આવવાની શક્યતા રહેશે, પણ તેની શક્યતા અત્યારે તમે ઓછી ગણીને ચાલુ એટલો તમે હું કહી રહ્યો છું, પણ એમાં ફેરફાર થવાની શક્યતા પૂરેપૂરી લાગી રહી છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આભાર.